Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું છે, કારણ કે વાગ્યા છે અત્યારમાં હવા હાથ અને બસ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, એકદમ બધું કમ્પ્લીટ છે. ચા પાણી નાસ્તો જ બાકી છે. અને આજે છે સોમવાર, તો આપણી ઓફિશિયલી ડ્યુટી એટલે કે નોકરી છે ચાલુ થઈ ગઈ છે. શનિ રવિ બે દિવસની રજા કેમ જાય ને કંઈ ખબર નથી પડતી. આવું કોની કોની સાથે થાય ને તમારે લોકોએ કહેવાનું, કારણ કે આપણે આમ રજાની રાહ જોઈને બેઠા હોય ને રજા ઝડપથી વહી જાય ને એ ખબર જ નથી પડતી કે બે દિવસની રજા ક્યારે વહી જાય છે. પણ કંઈ વાંધો નહીં, ચલો પાછું હમણાં બુધવારે રજા આવી જ જશે, કારણ કે મોહરમ છે એટલે ત્યારે જાહેર રજા હશે. અને બાકી તો બસ હવે ચા પાણી નાસ્તો ને બધી તૈયારીઓ થાય છે. જોઈ લઈએ કે આજે ચા પાણી નાસ્તામાં શું બનાવ્યું છે, કારણ કે રોટલીના બટકા વઘારાતા હતા એવું મને લાગ્યું ને. હા, સાચું છે, રોટલીના બટકા જ છે અહીંયા, ને બાકી ચા પણ આપણો અહીંયા રેડી છે. તો આજે નાસ્તામાં છે રોટલીના બટકા અને ચા, અને બાકી અહીંયા નવરા થઈને બેસી ગયા લાગે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ.
આજ રેડી હાવ કમ્પ્લીટ કરી નાખ્યું બધું નાસ્તો વહેલો?
હા, વેલો બનાવીને રોટલી બનાવવાની છે.
રોટલી બનાવવાની છે, ઓકે ચલો. તો હવે રોટલી ખાલી બનાવવાની બાકી છે, કારણ કે બટકા આપણે નહીં ખાઈએ, એટલે આપણે જ નહીં, જો કે હું કાંઈ નહીં ખાઉં, પ્રજ્ઞા નહીં ખાય એવું હશે, એટલે કદાચ એમના માટે રોટલી બનાવવાની હશે. ચલો કંઈ વાંધો નહીં, તો મળીએ છીએ પાછા થોડીક ક્ષણોમાં આપણે આગળ. ત્યાં સુધીમાં તમારા લોકોએ વિડીયોને લાઈક ન કરી તો વિડીયોને લાઈક કરજો, ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે કમ્પ્લીટ, ને અહીંયા અમારે આમનું પણ સવાર પડી ગયું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
શું કે તમારા ગામમાં ગરમી, વરસાદ તો ન કહેવાય હવે, કારણ કે બફારો હે બહુ.
ગરમી નો વરસાદ, આ બે શબ્દ મૂકીને કઈક ત્રીજું બોલો તો મજા આવે તમારા ગામમાં.
ઠંડી ઠંડી કેવી છે તમારા ગામમાં?
અત્યારે ઠંડીની ઋતુ નથી.
એવું છે, કઈ વાંધો નહીં. હારું હાલો, તો હવે આપણો થઈ ગયો છે ટાઈમ ઓફિસ જવા માટેનો, ને મને ખ્યાલ છે કે હજી આપણો સો વિચાર બાકી છે, પણ સો વિચાર આપણે વિડીયો તમે આગળ બન્યા રહ્યો કન્ટિન્યુ સ્કીપ કર્યા વગર, એટલે આજે એક નંબર આપણે સો વિચાર લઈ આવવાના છીએ તમારા બધા લોકો માટે.
હમ.
તો ચલો ફટાફટ હજી ફરીથી કહું છું, વિડીયોને લાઈક ન કરીને તો લાઈક કરી દો. આપણે લાઈકનો ટાર્ગેટ આપણે રાખીએ છીએ પંદરસો લાઈક, પંદરસો લાઈક થાય છે કે નહીં આ વિડીયોમાં જોઈએ. ચલો ને આપણે ઓફિસ જઈએ એની પહેલા મસ્ત મજાની તાજે તાજી છાશ બનવા જઈ રહી છે અહીંયા. તો તાજે તાજી છાશ પીવી હોય તો અને તાજે તાજું માખણ ખાવું હોય તો પણ તમે આવી શકો છો બિંદાસ. એ માખણ તમારામાંથી કેટલાક લોકોને ભાવે છે, કેટલાક નહીં પણ કેટલા લોકોને ભાવે છે નીચે કમેન્ટ જરૂરથી કરજો, એટલે મને ખ્યાલ આવે. તો આપણે નેક્સ્ટ ટાઈમ જ્યારે માખણ બનાવીએ ને ત્યારે થોડુંક બલ્કમાં બનાવી, જો તમે લોકો આવતા હોય તો. બરોબર ને મમ્મી?
હા હા, સાચી વાત છે.
સાચી વાત ને? ચા પાણી બધું પીધું ને તા પાછું જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે દૂધ લેવાનું, દૂધ લઈને જવાનું છે પાછું આપણે ડીમાર્ટમાં, કારણ કે અહીંયા અમારા સાહેબે આવી છે ને વેન પકડ્યું કે ડીમાર્ટમાં જવું આપણે. અમે કે ગાડી હમણાં કીધું ની કાઢી નથી.
એ ધૂળ જામી જ જાય ને, કોક દી વાપરો.
હા, એટલે ત્યાં તો કાઢી હાલો.
હા સારું, હાલો તો ડીમાર્ટમાં જઈને મળીએ. હું કયો
સાફ સાફ કરો, બીજું કઈ નથી કરવું.
બીજું તમને વરસાદનો રેડો હશે ધોવાઈ જાય.
આવે તો ને.
આઈસા આઈસા
ચલો ફાઇનલી ડીમાર્ટ પહોંચી ગયા અને ટ્રાફિક જો અંદર આખું પાર્કિંગ ભરાઈ ગયું.
પારકુ જાણે તું ને અંદર.
હા હા, જાણે તો જાણે
ઈ જા સીધી જાને તો જાને તો. અને આજે અમે નવી ગાડી લઈને આવ્યા છો, અમે બીજી ગાડી છોડાવી સીએનજી વાળી. કેમ સાહેબજી?
હા હા
જો સાહેબજી નવી આકે છે. આપણી ગાડીમાં સ્ટેરિંગ નથી, આપણે એસ દોરેલું છે. આ ટાટાની છે. કેમ?
હાલ પૂરા હાલ, સામે ઓલી ટ્રોલી લેતો નહીં તું.
બાજુ વાળા ભાઈ ખબર છે, વિડીયો બની ગયો.
ના ના, બાજુવાળા ભાઈ ની કઈ નથી, બાજુવાળા ભાઈ ને લઈ જઈશ. જો બાજુવાળા ભાઈ ની ફેમિલી આખું બેઠું છે, પણ એ અમારા આઈ રહ્યો છે. બાકી અમે અત્યારે નવી ગાડી છોડાવી, ડિલિવરી લઈને ગાડીની, અને પછી સીધા અહીંયા આવ્યા ડીમાર્ટ.
હા હા કેતા હતા કેતા હતા પૂરા ભાઈ.
હા,
આ માણાને ફરવા જતું ને એટલી ટ્રાફિક, આ શોપિંગમાં આવો તો એટલી ટ્રાફિક, આ બધાને લડી જ લેવું હોય હું નથી પડતી.
હું
કીધું ટ્રાફિક ના હોય ને, હે એક દિવસ હોય એટલે
એક દિવસ હોય ને એન્જોય કરી લેવા.
પૈસા જ વાપરવા બધા.
પૈસા જ વાપરવા હે બધા, ભેગા નથી કરવા કોઈને એમ. કઈ વાંધો નહીં, સારું હાલો અંદર ખરીદી કરતા આવીએ અને જોઈએ હવે કેટલો ટ્રાફિક છે. હા ભૂરાભાઈ, ટ્રાફિક શું કે આમાં ફરતી બાજુ છે, પણ આમાં ઝકડે ઠઠ માનવ્યું મેં ઉભરાઈ પીડા છે. ક્યાં હે? હા રહી ટ્રાફિક એટલે હે? હા મિક્સ પાંચ ટ્રાફિક. કા તમારે નહીં ખાવા? તું નહીં ખાવ એમ ને? માહી નહીં ખાય. નહીં, આજે ટ્રાફિક બહુ હોય ને એના હિસાબે અહીંયા વાર લાગે છે બધામાં. બાકી ટ્રોલી ભરી લીધી છે આજે અહીંયા. હો કોણ ક્યાં બેન?
બેન ઓળખી બ્લુ ડ્રેસ વાળા, એને સ્માઈલ કરી લીધી.
ના નામ નથી આવડતું, કઈ વાંધો નહીં, બે ખાય છે એમ.
નામ નથી આવડતું એને, કે નો થાય એટલે ઈ બે ખાશે. ટ્રાફિક પણ કેવડી છે આમ તો જો આ ગાડીઓ.
ગાડીનો થપ્પા છે અહીંયા, પણ હાલશે. બીજું તો શું કરવું હવે, આપણે ખાઈ ગઈ ને ખરીદી આમાં તો બસ.
હા, આપણે ભરી લીધી આખી.
ડીમાર્ટ માંથી ખરીદી કરીને આવી ગયા હતી અને અમારા અહીં બેન ને ખાતા ખાતા આવે છે કઈ. અને એક આ બીજી વાત મારે તમને લોકોને કેવું છે, આવો અમે મસ્ત મજાનો લીમડો લઈ આવ્યો ને તો કે એમાં સુગંધ નથી આવતી. બોલો, હવે આ એકદમ દેશી લીમડો હે, બરોબર ને સાહેબ?
બરોબર બરોબર.
તોય કે સુગંધ નથી આવતી. અને બાકી તો જો આવો કઈ પથારો કર્યો છે આપણે પાછળ, તમે જોતા હશો, ચપ્પલ છે, પછી આ કંઈક વેફરું છે, ને આવા કંઈક ડબરા ડુબલિયું લીધી. હજી આની અંદર કંઈક લાગે હેલા દાળ છે, ને બાકી વાસણ ઉટકવાનું લિક્વિડ ને એવું બધું લીધું છે.
દાળ છે.
હવે નાની મોટી ખરીદી બધી કરવાની હતી તો એ બધું કરતા આવ્યા. ચલો તો વાગ્યા છે અત્યારે સાતમાં દસની વાર. કેમ વલી શું કે
યસ બોલો. કાંઈ નહીં, બસ જો હાલની રસોઈની તૈયારી કરે છે મમ્મી, મને અહીં સોફે હુડાવીશ.
એવું છે? આ શું છે એ તો તમે બધા જવાબ આપી દીધો, બરોબર ને?
એકદમ બરોબર. વાસેટી રાડા રૂડી જી કયો ઈ, વરસાદોડી.
હમ વર્ષા ડોડી.
હા, વરસાડોડીના ફૂલ પણ કહેવાય, વાસેટીના ફૂલ પણ કહેવાય ને રાડારૂડીના ફૂલ પણ કહેવાય.
ઓકે.
અને ગૈરવાળા એમ કે અમારી બાજુ બહુ મળે છે અને અમારે અહીંયા થોડાક મોંઘા મળે, પણ અમારે વેચાતા લેવા પડે ને તમે લોકો લાઈવ કદાચ વેલામાંથી તોડીને ખાતા હશો.
ને હમણાં આ વાસેટીના ફૂલનું એક રેસીપી બહુ ટ્રેન્ડિંગ ચાલે છે, તો આજે આપણે કીધું કે એમની શું કહેવાય અખતરો કેમ આપણે ના કરીએ, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુક પર જોઈએ ને તો આમની રેસીપીના વિડીયો ધોમ ફરે છે, ધોમ એટલે ધોમ.
વાયરલ ગઈ છે. યસ, ટ્રાય કરી કેમ ન જાય.
કદાચ તમે લોકોએ પણ જોયું હશે.
અને પાછું આજે વરસાદી જેવું વાતાવરણ છે એટલે મેં કીધું બનાવ્યું જ ન જાય, કેમ સરજી એવું ને.
હમ આમ જોઈએ તો ગરમી છે જો, અને આમ જોઈએ તો ઠંડુ છે વાતાવરણ, એટલે કીધું ચલો કઈ વાંધો નહીં. વાસેટીની ભાજી તો ઘણા લોકોએ ખાધી હશે, પણ વાસેટીના ફૂલના ભજીયા આજે આપણે ટ્રાય કરવાના છીએ એકદમ નવી રીતે ને એકદમ યુનિક રીતે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, ક્યાંય છોડીને ના જતા, નહીતર રેસીપી છૂટી જશે. પછી તમે લોકો વોટ્સઅપમાં કે ઇન્સ્ટાગ્રામમાં છે કે ફેસબુક પર છે કે આ વિડીયોની કમેન્ટમાં છે કે ભાઈ તમે રેસીપી આપજો, રેસીપી આપજો. પણ પહેલેથી ધ્યાન દઈને જોશો ને તો તમને આ રેસીપી આવડી જ જશે. તો એમના માટે આપણે બીજું કંઈ નહીં, વાસેટીના ફૂલ લઈ લીધા છે અત્યારે, અને હારે જાય છે એમાં મરચીની કટિંગ, મરચાનું કટિંગ. અને બીજું શું શું જોશે?
આદુ જોશે, ધાણા ભાજી જોશે, ટામેટું, ડુંગળી.
ટામેટું, ડુંગળી
ટામેટું હોય ને પણ ટામેટું આપણે નાખીએ છીએ, બાકી ડુંગળી નાખવાની છે અને લસણ નાખવાનું છે.
અને લસણ. આટલી બધી વસ્તુ આપણે આમના ભજીયા બનાવવા માટે જોશે. ઇન્ગ્રીડિયન્ટ્સ આટલા બધા જોશે.
ધાણા ભાજી છે કે લાવવી પડે એમ છે?
અને સાથે સાથે એમની સાથે જે ચટણી ખાવાની છે ને એ ચટણી આજે આપણે બહારથી લઈ
નથી ને,
જાજી જોહે ને ધાણા ભાજી જાજી જોહે
આવવાના છીએ. તો ચટણીની રેસીપી આ વિડીયોમાં તમને જોવા નહીં મળે.
એ તો લઈ આવશે ધવલ.
ઓલી સેવમાં એટલી
બાકી લે બોલો, હજી હું થોડીક થોડીક કરે છે.
થોડીક ન થાય. ધાણા ભાજી નથી, થોડીક જ છે, એટલે મેં કીધું તો હમણાં ધવલ લાવશે એમ.
ઓકે
ચટણી લેવા જાવ છો ને તો ધાણા ભાજી હારે લેતા આવજો એમ.
ચલો, તો હવે આ બધું હે ને ઝીણું ઝીણું સમારી લઈએ ત્યાં સુધીમાં.
ત્યાં સુધી તમે લેતા આવો ધાણા ભાજી ને ચટણી બંને.
ઓકે, તો થોડો ઘણો જે મસાલો ઘટતો તો એ મસાલો લઈ આવ્યા ને હારે આપણે લઈ આવ્યા છીએ આ ચટણી ખોડિયાર ફરસાણ, જે ખલીપુર રોડ ઉપર છે ને ગાંઠિયા ભજીયાના જે બધું મળે છે ત્યાંથી. એમની ચટણી બહુ મસ્ત મજાની હોય છે. ને બાકી મસાલામાં આપણે ધાણા ભાજી એક જ ઘટતી હતી, ધાણા ભાજીમાં કઈ હારાવટ છે નહીં, માપે માપે હારી હારી છે કા.
નથી બહુ સારી.
હમ પચકી જાય અત્યારે ચોમાસામાં હું, એટલે આપણે જોતી એટલી તો નીકળી જશે, એમાંથી વાંધો નહીં આવે. અને બાકી બસ લઈ આવ્યા છીએ ગરમા ગરમ ગાંઠિયા ચંપાકલી. તો આવી કંઈક મોજ છે આપણીને. આ છે ચંપારણનો પ્રસાદ જે ઉપરવાળા માસી આપી ગયા છે. તો તમે બધા લોકો વર્ચ્યુઅલી પ્રસાદ લઈ શકો છો. ચલો તો થોડીક વાર પછી પાછા આપણે આગળ મળીએ છીએ રેસીપી સાથે, કારણ કે આપણું મિક્સર બગડી ગયું છે ને એટલે બાજુવાળું ઘર ને એની બાજુવાળું ઘર છે ને ત્યાં બધું ક્રશ કરવા માટે ગઈ છે ઓલી પ્રજ્ઞા. એટલે આવી ગઈ.
ઓલી પ્રજ્ઞા નહીં, મારી પ્રજ્ઞા એમ. ઓલી પ્રજ્ઞા એટલે વળી હું હું કઈ ઓલી પ્રજ્ઞા છું?
હું શું હતું એમાં ક્રશ કરો? હા ભાઈ, એવું ઓલી પ્રજ્ઞા નથી. હાલ ને, આમાં શું છે? આ આદુ લસણ બે જ.
આદુ ને લસણ બે જ.
ઓકે.
ઓલી પ્રજ્ઞા લે બોલ.
એટલે એમાં તને એટલું બધું દખ લાગે?
તો દખ તો લાગે ને, તમે ઓલી પ્રજ્ઞા કયો તમે એમ કહો કે મારી પ્રજ્ઞા અહીંયા કરસ કરવા ગઈ છે, તો મને પ્રાઉડ ફીલ થાય કે મારા કેવું મને ગર્વ.
લે.
આ મનમાં જો એમ કે ઘટે નહીં.
ચલો તો દીવાબત્તી ને બધું થઈ ગયું છે, મહાદેવજીની આરતી પણ પૂરી થઈ ગઈ છે અને હવે રસોડામાં આવી ગયા છે આપણે મેન કારીગર. એટલે કારીગર મીન્સ કે પ્રજ્ઞા. ઓલી પ્રજ્ઞા નહીં હો, મારી પ્રજ્ઞા હવે. સાચી વાત છે ને? ને અહીંયા આપણો ઓલરેડી મસાલો બધો થઈ ગયો છે રેડી. વાસેટીના ફૂલ, ધાણા ભાજી અને મરચું.
ડુંગળી,
હે, અને આની અંદર છે ડુંગળી અને ટામેટું
અહીંયા ટમેટો ને ડુંગળી, ડુંગળી આદુ લસણની પેસ્ટ,
પેસ્ટ. ઓકે. અને હવે આ દહીંની ચટણી.
ડુંગળી, દહીંની ચટણી. બસ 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 બસ.
ઓકે, કઈ વાંધો નહીં. ચલો તો હવે મિક્સઅપ કઈ રીતના થાય છે આગળ હું તમને વિડીયોમાં બતાવું. વિડીયો છોડીને ક્યાંય ન જતા. અત્યાર સુધી વિડીયો જોયો હોય, સારો લાગ્યો તો અત્યારે જ લાઈક કરજો. હજી લાઈક ન કરી હોય તો વિડીયોને.
વાસેટીના ફૂલ
એ તો જેટલા રાખવા હોય એટલા.
તમારે જેટલા રાખવા હોય એટલા. ઘરમાં બગીચામાં થતા હોય, વાડીઓમાં ઓલામાં તો વધારે રાખવાના, આપણી જેમ વેચાતા લેવા પડતા હોય તો ઓછા રાખવાના.
હા,
મરચાં, ધાણા ભાજી,
આમ તો જો કે આપણે થાળીમાં જે બતાવ્યું તો એ જ બધું છે મિક્સઅપ.
યસ,
હવે લોટ કઈ રીતના બાંધવાનું જ ને એ જ જોવાનું છે આમનું. અને બાકી આ ધાણા ભાજી
એક્સ્ટ્રા ધાણા ભાજી. મેથી આપણે નથી નાખી એટલે ધાણા ભાજી વધારે નાખી. તમે મેથી નાખવી હોય તો એ પણ નાખી શકીએ.
હમ નાખી શકીએ.
અત્યારે કડવી આવે અને મજા ન આવે.
હમ હવે જશે ડુંગળું ડુંગળું અને પછી ટામેટું જે છે એ
ડુંગળી, આમાં ડુંગળીને ટામેટું છે. આ ટામેટું આપણે વધારનું નાખ્યું,
એ નહોતું આપણે રીલ્સમાં જોયું એમાં.
હા, પણ આપણે એડ કર્યું.
હમ અને હવે આદુ લસણ વાળી પેસ્ટ,
આ આદુ મરચ, આદુ ને લસણની પેસ્ટ
બધું મિક્સઅપ થઈ ગયું છે. હવે લોટ બાંધવામાં છે ને પાણી લગભગ ઉપયોગ નથી કરવાનો.
કરવાનો છે.
જો પેલા આમાં મિક્સ કરી લેવાનું, પછી જોઈએ એટલું જ એડ કરવાનું.
પેલું પેસ્ટમાં પાણી નાખ્યું છે ને એટલે જોઈ એટલું નાખવાનું છે, બાકી પાણી તો નાખવાનું જ, પાણી વગર ન હાલે.
હા,
અને સૌથી ઇમ્પોર્ટન્ટ અજમા, હા, એ થોડાક નાખવાના.
શું અજમા?
ચોળીને નાખો તો હાલે અને આમ નામ નાખી દો તો હાલે, કેમ કે ચણાનો લોટ અને વાસેટીના ફૂલ આવે ને ચણાનો લોટ આવે એટલે સેજ અજમા નાખવા પડે.
બસ માપે હો, માપે, મને નહીં ભાવે પછી. કા ગડબડ કરે પેટમાં તો એવું છે.
ના ના, આપણે નવો અખતરો કરીએ છીએ એટલે
અને હવે
આપણે આપણી સેફ્ટી માટે હવે હિંગ નાખવાની છે.
અને સ્વાદ અનુસાર હિંગ,
હિંગ એ તો નાખવાની એટલે પ્રોબ્લેમ ન થાય.
એટલે પ્રોબ્લેમ નો થાય, ગેસ નીકળ્યા રાખે.
યસ
હે
યસ, ગેસ નીકળ્યા રાખે.
હમ
નમક સ્વાદ અનુસાર. લોટ અત્યારે તો એટલે આટલો નાખી દઈએ, પછી જોઈએ હમણાં મિક્સ કરીને.
ને હવે જશે સાજીના ફૂલ ને એની ઉપર લીંબુ.
લીંબુ. હવે જોઈએ એમ પાણી નાખી અને લોટ બાંધવાનો, જે આપણે રેગ્યુલર બાંધતા હોય એ જ.
આ લોટ પેલી જેમ નહીં બંધાય, જે મેથીના ગોટા વાળો બાંધીએ ને એ રીતના.
હા, પપ્પા બાંધે છે એ સ્ટાઇલમાં લોટ નહીં થાય.
શ્રી ગણેશાય નમઃ. હવે બરોબર કંઈક આમાં લાગે છે એવું કે ભજીયા મજા આવશે ખાવાની.
ભજીયા
કેમ?
તમને એમ લાગે છે કે તમારે તમારી વાલી પાડે, તમારી પ્રજ્ઞા પાડે છે એવું લાગે?
હા, નહીતર
નહીંતર ન લાગતું હોય એમ.
હમ કઈ નહીં, અહીંયા આપણે ટ્રાય કરવા પૂરતા પેલા આટલા પાડ્યા હતા, મસ્ત મજાના દેખાય છે, તો ખાવાની પણ મોજ પડી જશે.
યસ,
તો મસ્ત મજાના ભજીયા આપણા થઈ ગયા છે એકદમ રેડી. અને આ રીતના કંઈક સર્વ કર્યા છે આપણે. હમ આંબલીની ચટણી છે, દહીંની ચટણી છે, ઠંડી ઠંડી છાશ છે, ગરમ ગરમ ભજીયા છે, બરાબર ને?
ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
ગરમ ગરમ વાતાવરણ છે. જો આ પરસેવો છે ને, ઘડીક વાર જ ઠંડુ રહ્યું, પણ કાંઈ વાંધો નહીં. સારું હાલો તો હવે.
વરસાદ આવીને રહી ગયો એટલે વરસાદ આવીને રહી ગયો, પૈડો કેવો.
હે હમ કાંઈ વાંધો નહીં, સારું હાલો તો હવે આપણે ગરમ ગરમ જો પાછો ઘણું આવી ગયો છે તો હવે આપણે પણ બેસી જઈએ અને પછી પાછા મળીએ છીએ આગળ આપણે વિડીયોમાં. તો અહીંયા આપણે ભજીયા ખાઈ લીધા ને તોય જો એટલી ધાણાભાજી વધી, તો હવે કે એના હમી નમી કરી લઉં હું.
કાલ થેપલા કરી દે, કાલ સવાર તમારે થેપલા કરી દે.
હે હવાર નાસ્તામાં હાલો તો એવું કરીશું કે થેપલા બેપલા ખાવું, બીજું હું.
ખાવા હોય તો જ કરે. સવાર ઉઠીને લોટ બાંધે ને કરે ને પછી એમ કે મને ભૂખ નથી, નહીં ખબર પડે
એ હવાર મૂળ એના ઉપર, હવાર ઉઠવું પછી મૂળ કેવો હોય ને એના ઉપર આધાર રાખે.
તો કઈ એવી કેમ કામ.
કારણ કે આમાં મોસમ વિભાગે તો આગાહી કરી દીધી છે રેડ એલર્ટની. જુનાગઢ વાસીઓ ફરી એકવાર થઈ જાવ તૈયાર. સોળ તારીખે ધબધબાથી બોલાવવાનો છે વરસાદ. જ્યારે તમે આ વિડીયો જોતા હશો ને ત્યારે પણ જોઈએ છે હવે આવતીકાલનો દિવસ કેવો રહે છે. અને બાકી સવારે આપણે વાત થઈ હતી શું વિચાર, એક મસ્ત મજાનો શું વિચાર તમારા લોકો માટે લઈને આવવાનો છું. તો ચલો ફાઇનલી હવે એ સમય, એ ઘડી, એ વખત આ ગયા હે, એવું કંઈક કહેવાય ને હિન્દીમાં. હે તો સંબંધ કોને કહેવાય? તમે કોને સંબંધની વ્યાખ્યામાં તમે શું ગણો એ તમારે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનું છે. અને બાકી સંબંધ ઉપર હું એક તમને મસ્ત મજાનો શું વિચાર કહું, આપણું કોઈ પણ જાતનું કામ ના હોય અને વ્યક્તિને આપણી સાથે સંપર્ક રાખવાનું મન થાય ને એનું નામ સંબંધ. બાકી અત્યારે જોવો જ છો તમે, કામ પૈતું એટલે તું કોણ ને હું કોણ. અત્યારના સંબંધો આવા થઈ ગયા છે, પણ પહેલાના જે સંબંધો હતા ને એ આવા હતા. શું કેવું તારું?
એકદમ સાચી વાત છે.
સાચી વાત કીધી ને?
અત્યારે સ્વાર્થના સંબંધ છે.
હમ તો કઈ નહીં, ચલો અત્યારે હવે ઓલરેડી નવ જેવું થવા આવ્યું છે ને આપણા વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. મળીશું આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.